દીવમાં નાતાલની ધામધૂમ, મધરાતથી જ ચર્ચમાં વિશેષ પ્રાર્થનાઓ, ધર્મની એકતાનો અનોખો સંગમ. દીવમાં 500 વર્ષથી પણ જૂનું પૌરાણિક સેન્ટ પોલ ચર્ચ આવેલું છે, જે માત્ર ખ્રિસ્તી સમુદાય નહીં પરંતુ સર્વ ધર્મના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આવેલ ઐતિહાસિક સેન્ટ પોલ ચર્ચમાં નાતાલ પર્વની પરંપરા અને ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. ચર્ચ ઉપરાંત દીવના વિવિધ દેવળો તથા ખ્રિસ્તી પરિવારના ઘરોને રંગબેરંગી લાઇટોથી સજાવવામાં આવ્યા, જેના કારણે સમગ્ર દીવ શહેર ઉત્સવમય બન્યું હતું. દીવમાં 500 વર્ષથી પણ જૂનું પૌરાણિક ચર્ચ છે, જે માત્ર ખ્રિસ્તી સમુદાય નહીં પરંતુ સર્વધર્મના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. અહીં દર વર્ષે નાતાલ પર્વની ઉજવણી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે અને આ વર્ષ પણ તે પરંપરા યથાવત રહી. નાતાલના દિવસે સવારના સમયે સેન્ટ પોલ ચર્ચમાં ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા વિશેષ પ્રાર્થના કરવામાં આવે છે. ત્યારબાદ સાંજના સમયે ઈસુ ખ્રિસ્તને યાદ કરી દીવના વિવિધ ધર્મના લોકો દ્વારા મીણબત્તી પ્રગટાવી પ્રાર્થના કરવામાં આવી હતી. ચર્ચને સ્ટાર લાઇટ અને રોશનીથી આકર્ષક રીતે સજાવવામાં આવ્યું હતું, જ્યારે ઈસુ ખ્રિસ્તના જન્મની વિશેષ થીમ ચર્ચમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. દીવમાં સ્થાનિકો તથા પર્યટકો અને ખ્રિસ્તી સમુદાયના લોકોએ ચર્ચની મુલાકાત લીધી હતી. ખ્રિસ્તી પરિવારો દ્વારા તેમના ઘરોને ક્રિસમસ ટ્રી અને લાઇટિંગથી શણગાર સજાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઘરોમાં કેક, નાનકટાઈ સહિતની પરંપરાગત વાનગીઓ તૈયાર કરી એકબીજાને વહેંચવામાં આવી. નાતાલની આગલી રાત્રે ખ્રિસ્તી ધર્મના પરિવારો દ્વારા ઘરમાં ક્રિસમસની ઉજવણી કરવામાં આવી. તમામ પરિવારો દ્વારા ઘરોને રંગબેરંગી રોશનીથી શણગાર સજાવવામાં આવ્યો હતો. નાતાલની સવારથી જ ઈસુ ભગવાનની પ્રાર્થના કરવામાં આવી હતી. આ ઉજવણીની વિશેષતા એ રહી કે સેન્ટ પોલ ચર્ચ ખાતે કોઈ પણ ભેદભાવ વિના હિન્દુ તેમજ અન્ય ધર્મના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. સૌએ એકબીજાને ક્રિસમસ ટ્રીની વધામણી આપી હતી અને ભાઈચારાની ભાવનાથી ઉત્સવ ઉજવતા સર્વધર્મ સમભાવનું સુંદર દ્રશ્ય જોવા મળ્યું હતું.
Okay, so my name is Bianca and I'm from Diu. Today we are celebrating Christmas, that is the birth of Jesus Christ, and he was born to save all of us for the joy, for the happiness. And we are here to celebrate Christmas. We decorate our houses, we make cakes, distribute sweets and everything. So yeah, this is how we enjoy Christmas, and we also have a church nearby. So please do visit Immaculate Conception Church, which is decorated so well. And yeah, that's all for Christmas we do. ક્રિસમસમાં અમે બધી ઈસુ ભગવાનનો જન્મ થયો છે એન્ડ એ દિવસે અમે ક્રિસમસનું કેક ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ. એમનો જન્મ થયું because for celebrating joy, happiness, and this is how we celebrate Christmas. Yeah, thank you.
My name is Grishma. I'm local resident of Diu. આજે 25 ડિસેમ્બર છે, નાતાલનો પર્વ છે અને હું દીવના સેન્ટ પોલ ચર્ચમાં આવેલી છું. તો અહીંયા દીવમાં એવું છે કે સર્વ ધર્મના લોકો સાથે મળીને ક્રિસમસની ઉજવણી કરે છે. તમે જોઈ શકો છો કે અહીંયા દરેક ધર્મના લોકો આવેલા છે. હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન બધા જ સાથે મળીને આ પર્વને સુંદર રીતે સેલિબ્રેટ કરે છે. આજે ક્રિશ્ચન લોકોના ગોડ જીસસ ક્રાઇસ્ટનો જન્મદિવસ છે અને ક્રિશ્ચન કોમ્યુનિટી આ દિવસને ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. જેમ આપણે દિવાળીમાં આપણા ઘર ડેકોરેટ કરીએ છીએ, એ જ રીતે તેઓ પોતાના ઘરને સજાવે છે ખૂબ સુંદર રીતે અને ખૂબ સુંદર રીતે તેઓ આ ફેસ્ટિવલનું ફેસ્ટિવલને સેલિબ્રેટ કરે છે.
My name is Forum. I am also a local resident of Diu. આજે 25 ડિસેમ્બર છે. હું અહીંયા દીવના સેન્ટ પોલ ચર્ચમાં આવેલી છું. અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા બધા લોકો અહીંયા અત્યારે હાજર છે અને કેટલું સરસ રીતનું બધું લાઇટિંગ એન્ડ ડેકોરેશન પણ કરેલું છે. કેટલા બધા લોકો મીણબત્તી પણ સળગાવે છે અને દરેક પ્રકારના લોકો અલગ અલગ કપડાં અને રંગબેરંગી સરસ મજાની વસ્તુઓથી તૈયાર થઈને આવેલા છે અને કેટલા લોકો સેલ્ફી લે છે, ફોટોસ પાડે છે. અને અહીંયા જે નાના નાના છોકરા છે એ લોકો અત્યારે સાન્તા ક્લોઝના કોસ્ટ્યુમમાં આવેલા છે. એ લોકોને એકદમ સરસ મજાનું રેડ કલરનું ટોપી અને એ રીતે સજાવીને લાવેલા છે.